પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપનાર વીર હમીરજીના જીવન પર આધારિત Gujarati Film વીર હમીરજી સોમનાથની સંગાથે ટૂંક સમયમાં રજૂ થઈ રહી છે. ત્યારે Film સાથે સંકળાયેલા લોકોએ સોમનાથના પટાંગણમાં આવેલ વીર હમીરજીની પ્રતિમાને જલાભિષેક કરી પુષ્પમાળા અર્પણ કર્યા હતા.
આ Film ઐતિહાસિક છે, પણ આની બનાવટ ઐતિહાસિક નથી. આની બનાવટ અમે નવી જ ઢબની કરી છે. ઐતિહાસિક Film એક મેસેજ લઈને આવે છે. આ Gujarat ની વાત છે, સોમનાથની વાત છે, સૌરાષ્ટ્રની વાત છે, પ્રથમ જ્યોતિર્લિંગની વાત છે, સંસ્કૃતિની વાત છે, સંસ્કૃતિના રક્ષણની વાત છે, માતૃભૂમિની રક્ષા માટે બલિદાનની વાત છે.
સોમનાથ મંદિર પર જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે વીર હમીરજી અને તેના સાથીઓએ સોમનાથની રક્ષા કરવા ધીંગાણે ચડ્યા હતા. ત્યારે તેમનો ભેટો વેગડા ભીલ સાથે થયો હતો અને વેગડા ભીલની પુત્રી સાથે તેમના ઘોડિયા લગ્ન લેવાયા હતા. આ સમગ્ર ઐતિહાસિક ઘટનાને રૂપેરી પરદે કંડારવામાં આવી છે અને ધર્મની રક્ષા કાજે વીર હમીરજી કેવી ખુમારી સાથે યુદ્ધ લડ્યા હતા તે વાત રજૂ કરવામાં આવી છે. ત્યારે વીર હમીરજી ગોહિલ ટ્રસ્ટના ટ્રસ્ટીએ આ ફિલ્મની પહેલી રીલ રજૂ કરી Film કલાકારોને શુભેચ્છા પાઠવી હતી.
શ્રી હમીરજી ગોહિલની પિક્ચરનું પહેલી પ્રિન્ટનું અનાવરણ સોમનાથ દાદાના સાનિધ્યમાં થઈ રહ્યું છે, ત્યારે શ્રી હમીરજી ગોહિલ સ્મારક ટ્રસ્ટ વતી હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું અને હમીરજી ગોહિલને સદેહે પિક્ચર સ્વરૂપે જ્યારે અવતર્યા છે ત્યારે લોકોના હૃદય સુધી આ વાતને વધુ સારી રીતે સ્પર્શી શકશે.
વીર હમીરજી સોમનાથની સંગાતે Film ટૂંક સમયમાં રજૂ થઈ રહી છે. ત્યારે જેના જીવન પર આ Film આધારિત છે તે વીર હમીરજી અને સોમનાથ દાદાને પ્રાર્થના કરી આ ફિલ્મની સફળતા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. Dilip Mori, V T V, Junagadh.